જમવા જવાનું છે ને? હા.
ભાવનગર મિત્રો પહોંચી ગયા છીએ ને આવ્યા બધી ખરીદી કરવા સોલી.
જો આ સોલ્યું બોલ્યું લઈ લીધી મનીષા બેને અને આને ભૂખ લાગી છે, અંદર ઘડી ગયા. અહીંયા ગરમે ગરમ તાવો માંડેલો છે. હા, બધે હાલો જમવા. ચાલો તો તમને બતાવીએ આજનું ગોપાલ ભોજનાલય.
કાઢી દો ભાઈ, આપી દો.
જો અહીંયા જમવાની બધાને ભૂખ લાગેલી છે હારી ભાઈ. મારતી તો વટાતુંય ને. મનીષાબેનને ભૂખ લાગેલી છે ફૂલે ફૂલ.
ચાલો દાળ ભાત.
બે જાતના શાક છે, રોટલી છે, દાળ ભાત છે, આ બધું ડુંગળી છે, મરચાં છે તળેલા. અહીંયા તો આપણે ધંધો બીજો શું છે, જો છાશના ગ્લાસ આવી ગયા છે. હાલો મિત્રો, તો બધે જમવા. હવે અમે જમી લઈએ. વિડીયોની અંદર આગળ બના રહેજો. પછી અમે ભાવનગરમાં ઘણું બધું ફરવાનું, શ્રીખંડ મારને ખાવું નહીં નહીં. હજી ભાવનગરની અંદર ઘણું બધું ફરવાના છીએ, તો તમને પણ બતાવીશું અમે કઈ કઈ જગ્યાએ ફરવા ગયેલા છીએ. તો વિડીયોની અંદર આગળ બધા જોડાઈ રહેજો. નજારો રવિવારી ભરાણેલી જાઉં ભાઈ ભાવનગરમાં. હા, મારું સોલ્યુની ધબધબાટી બોલે છે ને લેવામાં. અમારે મનીષાબેન સવારની સોયલી લઈ લીધી હતી, ફેરવે છે ને ઉપડાતી નહીં. હાવ સોયલી મારા ભાઈ સસ્તી હો, 700 ને 800માં, 700 ને 800માં સોલ્યું છે. જોઈ લે. મિત્રો, તો ભાવનગરની અંદર એક સેલ આવેલો છે. જો ખાલી માત્ર 10-10 રૂપિયામાં કોઈ બી વસ્તુ હતી તો મોટો મોટો સેલ છે. અમારા મેડમ જો બધું ખરીદીને આવે છે, બધું હેઠું વેરાઈ ગયું છે ને હવે વીણે છે. આવા તો ભાવનગર મારા ભાઈ અનેક સેલ છે હો. તે ગળદી તો જોવો તમે રવિવારી મારા વાલા.
દાદા ભાઈ ભોળા
આ બધું માણસો અમારે બધી આ ખરીદી કરવા ગયા છે.
એના પાડજો હા, ઓલાનો.
આપણા ભાઈનો આ બાજુ બધી ખરીદી કરે છે. હવે હું હું લઈશ એનું કઈ નક્કી નહીં. મારે દયા કે મારે આવો હાર લેવો છે, તું જા, હું બહાર ઊભો, એ ભાવ તાલ કરાવી. મનીષાબેન તો ઠેલો ઉપાડી ઉપાડીને તો થાક્યા છે. હવે 3 વાગવા આવ્યા છે. એટલે મારા વાલા કોથળા ભરી લીધા રવિવારી. 50માં 3 જોડી આપે ભાઈ. અહીંયા ઠેલો ભરાઈ ગયો આખો, જોઈ લે. કેટલું લેવાનું છે હવે? હવે ભરવાનો છે. જો અમારે મનીષાબેન આગળ હાલ્યા જાય છે, કંટાળી ગયા હું આજ આખો દી માં. સવાર દીની વાત છે રવિવારીમાં, હજી લેવાય નહીં રો બધું. પૈસા છે એટલે કે બધા પૂરા પાડીને જવાના છે કે.
શોપિંગ કરવા ભાવનગર. બંગડી બોરિયા લઈ લો.
હાલો મિત્રો, હજી અમારે ઘણું બધું આગળ મારી પાસે આમ તો આટો મારવાનો છે.
બે સોલી.
હા હો, બે સોલી લીધી હતી.
એમને ભાડે જોતી લઈ જાજો મનીષાબેન પરમાર.
હા હા, બધા બેસી ગયા રિક્ષામાં અને માવા કઈ થૂકવાય દોવે બાજુ લઈ લે ઉપર એવો ભાઈ ડ્રાઈવરે રિક્ષા. મનીષાબેન શરમ બહુ આવે. એટલું બધું ખરીદી આવે ને હાથમાં ઉપડે આમ નહોતું બધી વસ્તુ, રિક્ષા બાંધવી પડી છેવટે. શું અહીંયા બધી રવિવારે અહીંયા અમારા કાજલબેનના રૂમે આવીને બધી ખોલી છે. બધું ઠેલામાં હામી તો દાહન પાવ લીધું અહીં. હે, અધૂરો રહી ગયો. ડબલા ને વાટકા ને આ બધું બધું ઢગલો પડ્યો, પૂરી છે ભરી ગયો. જો અમારા કાજલબેનનું મકાન કેવું સરસ મજાનું છે. આ બધું રસોડું છે, ઊભું રસોડું છે. આ બાજુ પણ એક રૂમ છે, આ બાજુ પણ એક રૂમ છે. સરસ મજાનો પંખો પણ ફરે છે. તો હવે મિત્રો અમારે જવાનું છે પાછું ફરતા પરા ભાવનગરથી. તો ચાલો હવે નવા વ્લોગની અંદર પાછા ફરી મળીશું. જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ.